નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ ઉમેદવારી ફોર્મ ભરશે. પોતાના ઘરે પૂજા કરી ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભરશે. મુકેશ દલાલે જણાવ્યું, ભગવાનની પૂજા બાદ વિજય મુહૂર્ત છે અને તે મુહૂર્તમાં ફોર્મ ભરાશે. ગણતરીના લોકો જ ઉમેદવારી ફોર્મ ભરવા માટે જોડાશે. તેમણે વધુમાં જણાવ્યું કે સમગ્ર દેશ મોદીમય બને અને રામમય માહોલમાં ફેરવાયો છે. વિકાસના મુદ્દા પર અમે ચૂંટણી લડી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીમાં શક્ય બનતું હોય છે કે બૂથ કક્ષાનો કાર્યકર પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચાડી શકે છે. મેં વિચાર્યું ન હતું કે મને ટિકિટ મળશે. હું ભાજપની રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયેલો છું. આ ચૂંટણી માત્ર ભાજપ અને નરેન્દ્ર મોદીની કામગીરી પર છે. તેમણે કહ્યું કે મેં ચાર લાખ લોકોનો સંપર્ક કર્યો છે. હમણાં સુધી વિધાનસભા પ્રમાણે સમાજના આગેવાનો તેમજ ધર્મગુરુઓને મળ્યો છું. એકસો પચાસ કરતાં વધારે મિટિંગ થઈ ચૂકી છે અને કોંગ્રેસનો પ્રચાર ક્યાંય દેખાતો નથી. હું ચૌદ તારીખથી મેદાનમાં છું અને પૂરેપૂરો સમય ચૂંટણી પ્રચાર કરી રહ્યો છું. ઇન્ડિયા ગઠબંધન બાબતે તેમણે જણાવ્યું કે ગઠબંધનની અસર સુરતમાં ક્યાંય દેખાતી નથી. આ એક ઠગ ટોળકી છે અને તમામ ભ્રષ્ટાચારીઓ આ ઠગબંધનમાં જોડાયા છે. તેમણે વધુમાં કહ્યું કે આવનારા સમયમાં ડાયમંડ ઉદ્યોગ સહિત અન્ય ઇન્ડસ્ટ્રીઝના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના પડકાર ઝીલવાની મારી તૈયારી છે. Reporter Abhishek Vora, ABHI CRIME NEWS, Surat.